જ્ઞાન અને ગમતની ચર્ચાઓ કરતા હોય છે તેમજ મિત્રો ધર્મ વિશે પણ ઘણા લોકો ચર્ચા કરે છે એ જ રીતે મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર દુબઈથી એક વ્યક્તિનો ફોન આવે છે જે મિત્રો મનસુખભાઈ રાઠોડના ઓડિયો સાંભળી અને છેક દુબઈથી મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને તે પણ મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે આ પ્રકારની ચર્ચા કરે છે જેની અંદર મિત્રો અંધશ્રદ્ધા વિશે મનસુખભાઈ રાઠોડ અને ગિરીશભાઈ સાથે ખૂબ જ જોરદાર સમજવા જેવી ચર્ચા થઈ છે તો મિત્રો આવો સાંભળે કે મનસુખ રાઠોડ અને ગિરીશભાઈ વચ્ચે અંધશ્રદ્ધાને લઈને શું ચર્ચા થઈ એ પહેલા જો આપ ચેનલ ઉપર નવા છો ચેનલ ને હાલત સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો જય મનસુખભાઈ જય માતાજી કેમ છો જય માતાજી બોલ બોલો અ ગિરીશ દુબઈ થી દુબઈ થી ગિરીશભાઈ હા હા આપણે પહેલા વાત થઈ કે તમે પરિક્રમામાં માં હતા એટલે પછી બહુ વાત ના થઈ હાજી હાજી બોલો બોલો સર પૂરી કે પરિક્રમા કરી ના પરિક્રમા માંથી વી આવ્યો

અમે પ્રજાપતિ સનજ હાજી હાજી તમે દુબઈ માં શું સર્વિસ કરો શું કરો ના મારો ધંધો છે દુબઈ માં વર્ષ મને દુબઈ કે ઈ કયા દુબઈ યુનાઇટેડ અરબ જી જી ઇમિરેટ્સ

એક વાત આખી બહુ લાંબી છે પણ તમારે એના પણ મને તો એવું કઈક મને જે માણસ હું અહીંથી દુબઈ થી અહીંયા ગોવામાં ગોવામાં ગળા ઉત્સવ કરીને બહુ મોટો તહેવાર મનાવે દિવાળી હોળી દિવસે હોળી ના ત્રણ દિવસ એ લોકો ગળા ઉત્સવ મનાવે

સાહેબવાન જે નામ છે એ અમર છે પણ ઈ નામ ની કમાઈ કરી હોય તો બાપા સીતારામ બગદાણા જે છે એને ઈ નામ અત્યારે રોટલો હાલે છે હજી એની જાગે છે એના નામ ગુજે જેની વાહ શિષ્યો સારા હોય એને આ ભગવાન એને દેખાય કેમકે વાહ કરનારા કોક હોવા જોઈએ જીવણ બાપા થઈ ગયા આજે બસો વર્ષ થયા અઢીસો વર્ષ તો એને હજી એની પાછળ કઈ કરો છો તો જીવન બાપા જીવે છે બાપા સીતારામ જીવે છે તલપીર જીવે છે સવૈયા નાથ જીવે છે આવા બધા જેટલા મહાપુરુષો થઈ ગયા જેની વાહ કરણી હોય હ આ જગતમાં ડંકાવા હ બાકી તો કિલોમીટર વનિયા સોપડી દે એટલે પાળીઓ ને પૂરો થઈ જાય ના પણ હું તમને એક લઈ આવવા માંગો છું તમારે જો તમે આ અમારી પાસે ટાઈમ હોય ને અમારી પાસે બધી સુવિધા છે ક્યાં મેનો ગોવાલ ન્યાં ગોવાલ મારે છે તમે અત્યારે હાલ ગોવામાં રહ્યો છો અના હું હાલ આયે દુબઈમાં જ પણ મારો ગોવામાં મારો કામ આલે છે હા કાઈ વાત ગોવામાં અત્યારે ફરવા આવવાના છે ફેમિલી સાથે આ છે ને રોડી ટાઈમે હોય છે ઓડી ટાઈમે પડીને બધા પબ્લિક હોય ને ત્યારે આમને નો મજા આવે સાહેબ કેમ કે છે કે આપણે તો આ જે છોકરાઓને એને જોવા લાયક સ્થળ કુદરતી સૌંદર્ય કુદરતી જે દરિયો છે એ કુદરતી છે કે જે મારે બધું બીજી બાજુ ઓકે

તમારે જ્યાં ફરવા આપણે આપડે ડી નીચે તમને લઈ જાશો મોજ કરવા આવો તમે અને આપણે પેલા તો એનું સર્ચ કરી હકીકત શું છે હું તમને એક પથ્થર હોય એમાં હું તમને સિંદુર સોપડી ને કહી દઉં આ હુરો પૂરો છે એટલે બધા પૈકી લાગે એને ક્યાં ખબર છે પણ પથ્થર છે

હોળી હોય ફરવા હોય રાતે બાર પછી હોય આથી રાત હોય હા બરાબર એટલે પાંચ વાર ઓન હેરાના બાઇક કે મારા ડોટ આવે કાય માતોને શેભલો તો ઈ તમને હું બધી સગવડ આપી તમે આવો તમે જો કે શું વસ્તુ છે આફીત કે ખરેખર આ વસ્તુ છે કે ખાલી રોગા ડોટિંગ ન જલે અમારો મન ભાઈ ધટિંગ છે છે ડોટિંગ મને ખબર ધટિંગ છે પણ મારો પાર્ટનર બી છે ઈ તો એમાં એમાં ઇનવોલ્વ હોય

કાંઈ કાંઈ વાંધો નહીં એ બધું આમાં એવું છે ભાઈ પોતાના મનની અંદર એ જે પ્રાપ્ત થયું એ બધું એને પોતાને થઈ શકે કેમ કે સ્વયં પોતે તમારા મન થી તમે નક્કી કર્યું ગારી ભગવાન છે ભગવાનને નક્કી આપણે કરવાનો અંધશ્રદ્ધામાંથી બારું આપણે નહીં કરવાનું પૈ આપણે લાગવાનું સંતય આપણે બનવાનું ભગવાન એ આપણે બનવાનું આ દેહથી કરવો તે થઈ શકે એવું સાધન છે પૈ ગઈ તમારે લાગવાનું માનતા એ ચડવાની ઈ માનતા જમવાની તમારે

માણસો સમજી શકે છે એના માટે આપની જો ઈચ્છા હોય તો તમારો ફોટો મોકલો ઠીક છે વાંધો નહીં ઓકે સર એટલે આપણે યુટ્યુબ મારી ચેનલ ઉપર ચડાવીશ

નો સાંભળતું નથી તમારા વિચાર આ જગત માં વિચાર છે ને એ મહાન છે માણસમાં દુર્ગુણ હોય માણસમાં અવગુણ હોય બધું હોય છે માણસ પવિત્ર હોતો નથી તમારા વિચાર પવિત્ર હોય છે પવિત્ર એના માટે કે ગંગાજી બેતા પાણી કે ખૂકાતી જ નથી એમ આ શરીર ની અંદર પણ ગંગા હાલી જાય આરે કાયા બુદ્ધિ નો છે સમુદ્ર બુદ્ધિ રૂપી જે સમુદ્ર જે જ્ઞાન રૂપી જે સત્સંગ ધારા હાલી જે છે એને ગંગાજી મહાપુરુષોએ કીધી વિચાર સરવાણી એને સત્સંગ ધારા કેને ગંગાજી કેવાય મગજ ખાઈ જાય એટલે ખાડી બની જાય વીર આવે જાય હા આવી ગઈ એમ એટલે આ બધી વસ્તુ છે ને તમારા વિચારથી છે અને સારા માણસોના વિચાર છે ને એ જીવન છે જીવન જીવવા માટે વિચારની જરૂર પડશે જેની જેના સારા વિચાર વિચાર હોય ને પછી માંથી તમારો એક સુવિચાર માણસ નો એક વિચાર ઈ સુવિચાર બની જાય છે મોરારી બાપુ ના એક શબ્દ ને સાખી બોલાવી વોટ્સઅપમાં એમાં સવારના શુભ સવાર બની જાય છે તો એ વિચાર વિચારી જીવન સારું જીવન જીવે એના જીવન થી માણસ નો વિચાર બની જાય વિચાર થી ના જીવન ઉજ્જવળ બની જાય એવા વિચાર વાળું જીવન જીવો એટલે જગત તમારી વાતો કરતા ભાઈ ગિરીશભાઈ જેવું કોઈ નો જીવે ગિરીશભાઈ જેવું માણા નો થાય ના એની કઈ ટપાલું ન લખાય આ તમારું વિચાર ઈ તમારું જીવન ઉજ્જવળ હોય છે